हाँ।
જતીન જતીન જતીન.
અરે મને ટીંગાવાની ટેવ છે. યસ યસ, વાવ વાહ, come on come on come on. ये शोखी ये शरारती ये नफासत नज़ाकत
આમે કઈ ટીંગાવો.
મારા મારા સંજય કિંગ મોજ મસ્તી જીજે ફોર માં તમારું સ્વાગત છે. એટલે જીજે ફોર એટલે કે Bhavnagar.
યો વાહ ભાઈ વાહ, કે છે હા.
અમે હું બીજા માણસની ઘોડે હાલી મવાલી છી? હે?
હેલો, તો કેમ છો મોજ મસ્તી જીજે ફોર ના દર્શક મિત્રો? હું છું ભદ્ર અને આ ભાઈ છે સંજયભાઈ.
સંજુભાઈ કિંગ.
જે આજે અમે આવે છે Bhavnagar ના સ્પેશિયલ એમ કહેવાય કે ફેમસ બોર તળાવના નદી કિનારે. ત્યાં અમે એમ કહેવાય કે જો એક અમારા નવા બ્લોગર ભાઈબંધ મળ્યા છે કુણાલભાઈ, જે થોડાક દિવસ પહેલા અમને મળ્યા હતા. એની હારે એક મસ્ત challenge video બનાવવાનો છે. તો આ ભાઈ છે
મારું નામ છે કુણાલ બાંભણિયા અને તમે આમ તો આમ નવ્વાણું ટકા ઓળખતા જ હશો, ઓળખતા જ હશો, કોક જ નહીં ઓળખતું હોય, બાકી બધા ઓળખતા જ હોય ટૂંકમાં.
જી, સારી રીતે ઓળખતા હશે, સારી રીતે જી. ને આ ભાઈ અલગ છે. તમારું નામ?
હા ભાઈ, આપણા ભાઈ બહેન છે.
મારું નામ બારિયા જતીન છે.
બારિયાભાઈ જતીનભાઈ. બારિયાભાઈ જતીનભાઈ. તો આજે આ લોકોને આપણે એક challenge video મસ્ત એવો બનાવવાનો છે, મજા કરવાની છે આ લોકોની હારે. તો આ વિડીયોમાં challenge જોતા રહેજો, તમને બહુ મજા આવશે. હર હર મોજ મસ્તી, આગળ video બન્યા દેજો. એટલે હાલવાનું તો
હાલો,
એક
આ ત્યાંથી એટલે હાલતા હાલવાનો challenge, કોણ પેલા થાકી જાય છે, કોણ પેલા બેહી જાય છે, ભાઈ એવો challenge રાખી દીધો છે.
હાલવાનો challenge રાખ્યો એવો ફિલિંગ આવે છે. હા, કોણ પેલા થાકે એવું છે આમાં.
તો આ તો બે કેમેરામેન અલગ અલગ ભાગે, અમારે ક્યાં બાજુ આવું?
આપણે આડા ફાટી. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
ये शोखी ये शरारती ये નફાસત નઝાકત.
હું આમે કઈ ટીંગાવા વાળો
મારા મારે મારે હરી નહીં જાય ને
હા
પડી ન જાય એમ, વળી નહીં જાય ને એમ.
હા એ તો જુઓ મિત્રો, આપણે આવ્યા છીએ બોર તળાવના એમ કહેવાય કે જોગસ પાર્કમાં.
જાવું હેઠા કરી જાય.
અહીંયા સરસ મજાનો challenge કરવાનો છે કે જે આમે ટીંગાવાનું છે ત્યાં કોણ વધારે સમય સુધી ટીંગાઈ રહે. તો અહીંયા કુણાલભાઈ અને સંજયભાઈ વચ્ચે એક challenge રહેશે મસ્ત.
બસ અમારે બે વચ્ચે તમે નહીં ટીંગાવો.
પછી પછી હું મેદાનમાં ઉતરીશ, તમે હારી જાઓ તો તમારો બીજો બંદો આવે, મારો હું ઈ હારી જાય તો હું આવું, બરોબર?
હા કાંઈ વાંધો નહીં, હાલો
એટલે મજા આવે માણસોને, બધાને મોકો મળે વારા ફરતી. તો સરસ એવાનું શૂટ કરીને તમને દેખાડી.
બરોબર.
ચાલો ચાલો હાલો ચાલો ચાલો, આઈને મારો વાલો કરું. તો મિત્રો આ છે કુણાલભાઈ ને આ છે અમારા સંજો કિંગ. તો હવે આ બે એક જગ્યાએ ટીંગાઈ રહેશે. જોઈએ છે કે કોણ સૌથી વધારે સમય સુધી ટીંગાઈ રહેશે. જે સૌથી વધારે સમય સુધી ટીંગાઈ રહેશે એ વિનર કહેવામાં આવશે. તો ચાલો હું ત્રણ ગણું ત્યારે સ્ટાર્ટ કરજો, બરોબર? ટાઈમર ટાઈમર દેખાડજો ભાઈ. રેડી? ટાઈમર ટાઈમર જોઈ લીધું? Okay, one two three start. હા, એલા પગ અધર પગ અધર હા વાહ ભાઈ વાહ, આઈને મારો વાલો કરો કુનાલભાઈ, તમારે તો હા
વાહ,
જોજો મારું નાક ન કપાવતા સંજુભાઈ.
એટલે શરીર પ્રમાણે જોવો મારા ભાઈ.
હો એ શાબાશ, તુમ કર સકતે હો, હારના નહીં હે.
નહીં નહીં ભાઈ,
શાબાશ શાબાશ. અને ગલગલિયા કરો. કેટલી સેકન્ડ થઈ મિત્રો? અડધી થઈ, ઘણી ઘણી. વાહ મારા બેટા બે ટીંગાઈ રહ્યા, જાણે ઝાડવા પર વાંદરા ટીંગાઈ રહ્યા હોય એવું લાગે. એક કિંગ કોંગ ને એક ચિંગ પેંગજી. વાહ વાહ એ વાહ ભાઈ વાહ, એક ગીત તો બનતા હો. મસ્ત ભાઈ.
એ આડું છૂટે છે ઉપર.
સંજય પકડી રાખજે, લહરે છે. યસ, તો મિત્રો પહેલો challenge અમારો માણસ જીતી ગયો, સંજુ કિંગ વિનર.
એ ભાઈ આ આયરો હરખો તો લે
શાબાશ, છોડ દો અબ, છોડ દો. વાહ, પહેલો challenge અમારો માણસ એમ કે સંજુ કિંગ જીતી ગયો છે અને ભાઈ કુનાલભાઈ હારી ગયા છે.
તું તો કાયદે
તો હવે બીજો ચેનલ, હા
હારી ગયા, કાંઈ વાંધો નહીં, કાંઈ અફસોસ નથી અમને, કેમ કે જો અમારો બીજો માણસ તૈયાર છે અને એ ફૂલ પાવરફુલ માણસ હોય એવું લાગે છે મને જોઈને.
હા, તો હવે મેદાનમાં આવશે ભાઈ
આપડા શું નામ છે ભાઈ તારું?
કુનાલભાઈ નો મિત્ર, કુનાલભાઈ નો ફ્રેન્ડ.
મારા ભાઈ
તો ચાલો બીજા challenge માં તૈયાર છે. ચાલો ભાઈ ભૈયા, હાલો હાલો હાલો.
જોજો મારો ભાઈ,
જતીન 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 જતીન.
અરે મને ટીંગાવાની ટેવ છે, નાનપણથી હું ટીંગાતો થયો.
હવે
અમારા ભદ્રેશભાઈ નો ચડે ભાઈ, એમ તો વાળા છે ભાઈ, વાળાનું નાક ન જવા દે ભાઈ.
અમે હું બીજા મણની ઘોડે હાલી મવાલી છી? હે?
વાળા જોજો હો વાળા.
હાલો પરસો
ભાઈ ભાઈ
હાથ અડે જોજો.
ગીલી ગોટા કરું? ના ના, ઈ ઈ બંદો કડક માણસ છે.
કોઈ વાત નહીં, કમન નહીં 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 નહીં, જોઈએ છે આપણે, જોઈએ છે એ.
નહીં નહીં નહીં, કડક માણસ છે એમ તો આપણો. હું હારી ગયો, મારો માણસ થોડી હારે કઈ.
ये शौक ये शराब न
જોજો, મેં તો માન તમને રાખ્યું છે. ભાઈ ભાઈ જય હો જય હો.
આપડા બે થી મારાથી તો એક જ મિનિટ નો રહેવાનું પૂરું.
હું તો રહી જાત બે, હજી તમે ચાર કલાક કીધું તો હું રહી જાત ભલામણા.
તો મારે તો ઉપર ઓલું હરી જાય એવું આવી ગયું ને
મેં તમને પેલા કીધું હતું, ત્યાં તમે રહેવા જો.
मैं निकला और गड्डी ले
ભાઈ ભાઈ જય હો જય હો. હાલો હાલો ગાવ હાલો,
એક મોડ આ
ભાઈ, કોપીરાઇટ આવે એ પાકું હે મારો ભાઈ.
આવાજ દ્યો.
જય હો.
ગજા આજે મૂકી નહીં વળે.
હાલો વાળા જવા ન દેતા હો, ન જવા દેતા. હે
હે
વાહ વાહ, એક
ભલે થઈ ગઈ, ભલે થઈ ગઈ, જવા જો, વાંધો નહીં, ભલે એક મિનિટ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં.
ગીવ અપ કરી દે.
છેલ્લે સારો કર્યો હો ભાઈ, હવે કેમ લાગે?
નહીં નહીં મારો ભાઈ, ઈ હારે નહીં ભાઈ.
નો હારે હો ભાઈ, એવું લાગે મને તો હારું એવું લાગે છે.
મસ્ત હાલ્યું હે આ લોકોનું.
હા તો યાર તમે ઢીલા પડી જાવ, હું તો ઘડીક હાલે.
એટલે મારે પણ ઉપરથી છૂટી ગયા, આજ જાતે છૂટી ગયા, મેં શું કરું ભાઈ?
મને કીધું તો બે ચાર કલાક ભલામણ હું રહી જાત,
અરે હું અહીંયા આયા તો ટીંગાઈ જ રહું ને ભલા મારા.
વાહ, હજી બે કલાક
કાંઈ વાંધો નહીં. હવે બે કલાક ખેંચી લે મારો ભાઈ ભલામણા,
આયા મારે ઢીલ છે એમ ને ભાઈ.
આ ચણા મસાલે ઇધર
ચણા મસાલા ખાઈ ભાઈ તમારે? ચણા મસાલા ખાઈ લે. ભાઈ ભાઈ જય હો જય હો, મારા ભાઈ રંગ રાખ્યો, રંગ રાખ્યો હો મારા ભાઈ.
હારું કેવો બાકી.
વાહ વાળા વાહ વાહ બારિયા સાહેબ વાહ,
વાહ બારિયા વાહ. જો ભાઈ,
દારિયા ભાઈ નો પરસે હોય.
નહીં નહીં
બારિયા સાહેબ
હે
બારિયા ભાઈ
બે મિનિટ નો મેં કે હો ભાઈ બારિયા સાહેબ.
મૂકી આ નહીં હો ભાઈ.
વાહ ભાઈ વાહ, વાળા વાળા છે હો અમારા
વાહ વાહ.
મારે એક હાથમાં હજી હરિયા મસાલા
સામે.
એ હરિયો અમારા અહીંયા બે હાથમાં હરિયા નાખેલા છે.
તો એમાં ઢીલા નો દે, જોઈ લ્યો.
વાહ ભાઈ વાહ વાહ, બે મિનિટ થઈ ગયા.
ઓહો વાહ,
ઓ સરસ સરસ, જય હો જય હો. શું કેવું કુણાલભાઈ, કેમ લાગે?
જોરદાર હો ભાઈ, આપણી કરતા બહુ ખેવું ગયો.
કિલો નહીં પડે એવું લાગે છે મને તો. હા હા બારિયા સાહેબ, હાલો બારિયા સાહેબ આવી ગયા.
હા વાહ ભાઈ વાહ, તો અમારી કરતા વધારે ખેંચ્યો એટલે બહુ આપણે ગર્વની વાત છે ભાઈ.
વાહ, અઢી મિનિટ.
ગુડ ગુડ.
જય શ્રી રામ.
ભાઈ ભાઈ, તમારે કઈ કેવું છે ભાઈ? કયો
હા, આવો challenge લેવો નહીં ભાઈ.
એમ નહીં, તમને તમને જીતવામાં કઈ અફસોસ છે કે ભાઈ?
સારું કે ના ના, મને મારી ઉપર ગર્વ છે.
એમ નહીં, જીતવા વાળાનું શું હતું ખબર કે?
હા
જીતવા વાળાનું ઓલું શું કહેવાય, બાર શું કહેવાય, ઓલું શું વેચે છે ઈ ખવડાવવાનું.
ચણા મસાલા.
હા, ઈ ખવડાવવાનું હતું ખબર છે કે?
હા તો લેતો.
એટલા માટે તમે હારી ગયા.
ઓ એ થોડા પડી ગયા, મજા આવી ગઈ લાગી. તો ગાઈસ હવે ત્રીજો challenge આવે છે, તૈયાર રહેજો, જરાક હાફ ખાઈને પછી આવે છે.
મજા આવી ને? હા,
તો મિત્રો હવે બે challenge આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. બે માં અમે લોકો જીતી ગયા છે, એકમાં હું જીતો, એકમાં મારા સંજુ કિંગ, અને આ બે જે હારી ગયા છે. હવે ત્રીજો challenge અમારો આવશે.
અમે લૂઝર લૂઝર માણસો છે
હા, પણ હજી આપણે એને યુઝ કરવાના છે.
અમારા અમારા હાથ કમજોર થઈ ગયા ભાઈ, તમે સમજી શકો છો ને?
તો હવે તો હવે ત્રીજો challenge આપણે જે ये ढाई किलो का आधे का दिया लोहा पिघला के उसका आकार बदल देता है।
કાતિયા,
ये ताकत ये ताकत मेहनत पसीने की कमाई हुई रोटी की है। मुझे किसी के टुकड़ों पे पलने की जरूरत नहीं। हाँ, તો હાલો હવે ત્રીજો આપણે આવડા પંજો લડાવશું અને જોઈ છે કોણ જીતે છે.
હા,
તો ચાલો હવે મળીએ સીધા ટ્રિપલમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો ત્રીજી challenge શરૂ થઈ ગઈ છે. આ છે સંજુ અને આ છે કુન્નુ, કુન્નુ મનાલી. ભાઈ કોણ જીતે છે જે મારો વાલો કરો. હા હા, એ બે છે. હા હા, વન. ઓહો ભાઈ, કોઈ વાંધો નહીં.
મારા હાથ કમજોર છે એમ.
ઓ એ બે ટક્કર લઈ ગયા છે ભાઈ. જોઈ છે કોણ પડે છે. ટણંગ. હાય. વાહ
હા, મારા ભાઈ બંધ એ મદદ કરવા આયા ભાઈ.
વાહ વાહ ભાઈ વાહ. જો જો મારા બાબા જાય નહીં હો, બે ટક્કર લેવાની છે.
એમ
પાડો, બળ કરો, બળ કરો. હા, એમ બળ કરવાનું છે, પકડી થોડું રાખવાનું છે તમારા બેટા બે. હા, કાંડામાં આને લઈ લો, આને નેક્સ્ટ તારો વારો. Come on, yes ભાઈ, યસ યસ, વાહ વાહ, come on come on come on come on come on come on, વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ
તો મિત્રો ત્રીજી challenge પણ એમ કહેવાય કે મોજ મસ્તી જીતે પર જીતી ગઈ છે.
એ મેં કઈ હારવા માટે
વાહ, અમે કોમ્પિટિશન જ એવું રાખ્યું, કિંગ કોંગ ઉપર રાખ્યું તો
મોજ આવે છે ને મિત્રો તમને? તો મોજ જ માણવાની છે આપણે.
ભાઈ એમ નહીં, એમ નહીં, કોઈક માણસ કે બિલાડીને અમુક ઉંદેડું મૂકી દીધું.
હા, એ રીતે મોજ જ કરવાની છે. તો હવે આપણે લાવશું ચોથો challenge. મજા આવી ને તો આવી મજા જ કરવાની છે આપણે.
આપણે દર્શક મિત્રો મજા આવી છે એટલે ભાઈ હાલો હવે તમારો વારો ભાઈ.
હાલો નેક્સ્ટ નેક્સ્ટ, હાલ છોટું ભાઈ આવો. હવે
તો ભાઈ હાથ ઉપર થૂક લગાડીને ચાલુ કરી દીધેલો challenge છે, તો તમે જોઈ શકો છો હવે કોણ હારે છે ને કોણ જીતે છે એ તમારે જોવાનું છે. હા, અરે વાહ, મારો ભાઈ નો હારવા દે. અરે વાહ, ઓહો, અરે વાહ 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 વાહ, ઓ શીટ.
મારો વાલો કરો બહુ બધા, વાલો કરો, મારો વાલો કરો.
કાંઈ વાંધો નહીં, આપણે એમ બી પહેલેથી લૂઝર છે ને.
બીજે ફોર એટલે Bhavnagar હો.
એટલે મારા એટલી તાકાત છે, મને યાદ કર્યું તારામાં બહુ તાકાત છે હો, શાબાશ.
વાહ મોટા વાહ,
મને કે હરાઈ દે એવું લાગ્યું ઘડીક. મેં કીધું મજા આવી ગઈ. બાકી હો
મજા આવી ગઈ ને?
ઓ
ભાંગી ગયો.
તો હાલો હવે કરી પાંચમી challenge. તમને મજા આવે તો જ બકે.
પાંચમી challenge, પાંચ મિનિટ ત્રીજી challenge.
ત્રીજી કરી. હા, બે થઈ ને.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો તો મોજ મસ્તી જીજે ફોર આપણો ત્રીજો challenge શરૂ થાય છે. દોડીને દાદરા ચડવાના છે ને દોડીને પાછા ઉતરવાના છે. તો કોણ જે પેલા ઉતરી છે એ વિનર થશે ને જે પાછળ જશે હારી જશે. ત્રણ ગણેશ, બરોબર? બે તૈયાર? બે તૈયાર? One two three. હાલો અમારા સૌથી આગળ જાય છે ભાઈ સંજુભાઈ કિંગ. ઓ કટોકટી નો ફાયદો છે, કટોકટી છે, કટોકટી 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 કટો. હાલો ભાઈ સંજુભાઈ ભોગી ગયા, અડીને પાછા વળ્યા છે. હાલો એલા એલા એ મારા બેટા ખેતરમાં કામ કરેલા નો પાછા વળ્યો. વાહ. હાલો આમાં તો એવું લાગે છે કે મોજ મસ્તી જીજે ફોર જ જીતવાની છે. એલા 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 તો ભાઈ આમાં પણ મોજ મસ્તી જીજે ફોર. સંજુભાઈ આવી આવો, આવી આવો.
કાંઈ વાંધો નહીં, હાર હાર પસંદ.
હા એ ત્રીજા challenge માં પણ અમારો સંજુ કિંગ. હો ભાઈ વાહ ભાઈ વાહ, મજા આવી છે.
એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં મને હાર તો પસંદ નથી, પણ કાંઈ વાંધો નહીં હવે.
કોઈ વાંધો નહીં, આદત ડાલ લો. હાલો તો હવે નેક્સ્ટ રાઉન્ડ ચાલુ થશે.
One two three go.
હાલો તો અમારા મેમ્બરો બધા ભાગી ગયા છે, જોઈએ હવે કોણ આવી શકે. કેમ લાગે ભાઈ તમને?
મને તો મારો માણસ એવું લાગે. એ આવ્યો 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 આવ્યો.
લાગે હો ભાઈ મને જોઈએ. હા વાળા, હા હા બારિયા સાહેબ, બારિયા સાહેબ, હા ભાઈ વાહ, હા ભાઈ વાહ,
હા હા, મારો ભાઈ નામ રાખી લીધું ભાઈ, ભાઈ નામ રાખી લીધું.
કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
એક વખત જીતા પણ આમ બહુ ખુશી છે ભાઈ.
ભાઈ ભાઈ વાહ બારિયા સાહેબ. એક વાર જીતા કાંઈ વાંધો નહીં, હજી આપણે ઘણું બાકી છે,
ના ના એ તો ઘણો ઘણું કરવાનું,
હા એમ, હા
કાંઈ વાંધો નહીં,
મોટો મળી મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ.
હાલો નેક્સ્ટ નેક્સ્ટ રાઉન્ડ.
દોડવામાં તમારે આ શું કહેવાય, ઓલું પોલીસનું ગ્રાઉન્ડ આવે ને, એ પાસ કરવાની જરૂર નથી, અહીંથી પાસ, બરોબર?
કઈ વાંધો નહીં. વાહ ભાઈ, વિનર નો હાથ ઊંચો કરો જરા.
હા,
ઉઠી ગયા,
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. હાલો
કઈ વાંધો નહીં. હાલો
એમ
તો મોજ મસ્તી જીજે ફોર આજે આપણે challenge કરી હતી ભાઈ કુનાલભાઈ ની ટીમ ઝીરો ઝીરો વન નારે, અને બહુ મજા આવીને ખૂબ એવો એન્જોય કર્યો અને સરસ એવો બ્લોગ બની ગયો છે challenge video.
વન.
તો હવે આ જ રીતે આપણે કુનાલભાઈ હારે કામ કરવાનું છે, નવા નવા બ્લોગ અને challenge video બનાવવાના છે. તમને કેવી મજા આવી ભાઈ?
અરે મને બધા કરતા વધારે મજા આવી, સાચું કેવું ને?
હે ને
હા ખરેખર અત્યારે મને હું એમ વિચારતો હતો કે મારી યુટ્યુબ ચેનલ બંધ કરી દેવી, છોડી દેવી, પણ હવે એમ થાય છે કે ભાઈ નહીં નહીં, હવે મારે એમ મને લાગે છે અંદરથી કે ભાઈ ના, હવે હું યુટ્યુબ ચેનલમાં કામ કરીશ એમ.
નવો જોશ આવી ગયો છે, હવે કામ કરવું છે, હવે કામ કરવું છે.
ટૂંકમાં શું કહેવાય, પહેલા એકલો જ હતો એટલે ટૂંકમાં મને આમ હા કોન્ફિડન્સ ન આવે અને મજા ન આવે એકલા એકલા કામ કરવાની, સમજ્યા તમે?
હમ થોડું કોન્ફિડન્સ ડાઉન થાય, મજા ન આવે. ભાઈબંધ દ્વારા કામ કરીએ એટલે.
ભાઈબંધ વારે હોય કે નહીં તો મજા આવે એમ ટૂંકમાં.
હમ તમને કેવું લાગ્યું ભાઈ?
મને બહુ મજા આવી.
મજા આવી ગઈ ને?
હા, નહીં પહેલી વાર.
ફર્સ્ટ ટાઈમ તમે કામ કર્યું છે યુટ્યુબમાં? પહેલી વાર કીધું, મજા આવી ગઈ. તમને સંજયભાઈ?
કાંઈ નહીં, મને તો હું તો જીત્યો છું એટલે મને તો મજા જ આવે ને ભાઈ.
નહીં, હું હારી ગયો તો મને બહુ ખુશી છે, હું ખુશ છું
આ challenge માં અમે લોકો બે માં જીત્યા, એક માં હારી ગયા છે. આ ભાઈ એક માં જીતી ગયા છે.
એમ નહીં, હું ખુશ છું, હું બહુ ખુશ છું.
હાર કર જીતને વાલે કો બાજીગર કહેતે હૈ.
બાજીગર કહેતે હે અને હું બાજીગર છું ભાઈ.
વાહ વાહ ભાઈ વાહ.
ભાઈ અરે ભાઈ, આવીને આવી challenge જોવા માટે કમેન્ટ કાયદેસર કરજો એમ ભાઈ.
હા, તમને ગમે એટલે નીચે લખજો કમેન્ટમાં.
તમને કયા નહીં કયા video તમારે કયા આમ એનું challenge જોઈએ છે એ કહેજો અમને કમેન્ટ કરીને, તો અમે એ પ્રમાણે એનો video બનાવીએ.
હમ જી, પણ ફેમિલી સાથે જોઈએ કે એવું challenge માંગજો, બરાબર?
હા,
તો ચાલો, આવી જ રીતે આપણે કુનાલભાઈ જોડે કામ કરતા રહેશું ને તમને પણ મોજ કરાવતા રહેશું. તો અમારી યુટ્યુબ ચેનલ મોજ મસ્તી જીજે ફોરને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ કરતા રહેજો અને બસ આ જ રીતે અમારા video જોતા રહેજો. હર હર મહાદેવ, Bhavnagar ની જય.
જય જય શ્રી રામ.
વાહ, હાલા હું બહુ વધારે ગયો.
હજી આપણે ઓલા ભાઈ કેમેરામેન જે છે ને એના ખેતર આપણે challenge મસ્ત બનાવી નાખી.
એ નહીં બનાવી ત્યાં તો બહુ મસ્ત. હા, ચલા મેરા તો અંગ્રેજી भी बहुत अच्छा है.
આપણે challenge તો આપ્યો છે, તો આપણે ચેલેન્જમાં શું કરશું હવે?
હા, ચેલેન્જમાં આપણી પાસે ઘણી બધી વસ્તુ છે, જો તમને જે યોગ્ય લાગે ને તમને એવું.
છે હો, હે. હાલો હાલો, એટલે એકલું હાલવાનું તું
હાલો,
એકલું.
આ બે જાતી એટલે હાલ.